આજનો મારો લઘુલેખ છે, સ્વાર્થની પરાકાષ્ઠા શું હોઈ શકે? સ્વાર્થની પરાકાષ્ઠા શું હોઈ શકે? સ્વાર્થની પરાકાષ્ઠા એટલે એવી માનસિકતા જેમાં વ્યક્તિ ફક્ત પોતાનું જ હિત જુએ છે અને અન્યના ભોગે પણ તે મેળવવા તૈયાર રહે છે. આ સ્થિતિમાં વ્યક્તિ માટે પોતાની જરૂરિયાતો અને ઈચ્છાઓ જ સર્વોપરી હોય છે. દુનિયાની કોઈ પણ વસ્તુ તેનાથી વધુ મહત્વની નથી હોતી. તેમનું જીવન માત્ર એક જ ધરી પર ફરે છે: મને શું મળશે અને મારા માટે શું સારું છે. આવા વ્યક્તિઓ સંબંધોને પણ માત્ર એક સાધન તરીકે જુએ છે, જેનો ઉપયોગ પોતાના ફાયદા માટે કરી શકાય. તેઓ બીજાની લાગણીઓ, પીડા કે મુશ્કેલીઓ પ્રત્યે સંપૂર્ણપણે ઉદાસીન બની જાય છે. પરાકાષ્ઠાનો સ્વાર્થી વ્યક્તિ ક્યારેય કોઈ બલિદાન આપતો નથી, પછી ભલે તે કોઈ નજીકના વ્યક્તિ માટે હોય. જો કોઈ કામમાં પોતાનો સહેજ પણ ફાયદો ના હોય, તો તેઓ તેમાં સમય કે શક્તિ વેડફવાનું ટાળે છે. તેઓ પોતાની ભૂલો સ્વીકારતા નથી અને દોષ હંમેશા બીજા પર ઢોળી દે છે. આ વ્યક્તિઓ સહાનુભૂતિથી વંચિત હોય છે. તેઓ બીજાની જગ્યાએ પોતાને મૂકીને વિચારી શકતા નથી. અસત્ય, છળ કે મેનિપ્યુલેશનનો ઉપયોગ કરવો તેમના માટે સામાન્ય બાબત બની જાય છે, જો તેનાથી તેમનો હેતુ સિદ્ધ થતો હોય. તેઓ માને છે કે તેમને દરેક વસ્તુ પર હક છે અને બીજાએ તેમની સેવા કરવી જોઈએ. આવા સ્વાર્થનો અંતિમ તબક્કો એ છે કે જ્યારે વ્યક્તિ પોતાના નજીકના મિત્રો કે પરિવારજનોને પણ દગો દેતા ખચકાતા નથી. સમાજ કે સમુદાયના નિયમો, નીતિમત્તા કે નૈતિકતા તેમની સ્વાર્થી ઈચ્છાઓ સામે કોઈ મહત્વ નથી ધરાવતું. આવી વ્યક્તિ અન્યને નુકસાન પહોંચાડીને પણ પોતે ઊંચે આવવાની કે સફળ થવાની ભાવના રાખે છે. ટૂંકમાં, સ્વાર્થની પરાકાષ્ઠા એટલે પોતાના લાભ માટે માનવતાના તમામ ધોરણોને બાજુ પર મૂકી દેવા. સ્વાર્થની પરાકાષ્ઠા, નજરે સઘળું જગત, બસ મારું ને મારું, તારું તે પણ મારું. બીજા તણા દુઃખથી જીવે, હૃદય સદાય અકારું. લાગણી ત્યજી, સંબંધોને ફક્ત સાધન ગણે, પોતાની ઈચ્છા કાજે અન્યને કચડી હણે. માનવતાના મૂલ્યો ત્યાં તૂટે જ્યાં તત્કાળ, સ્વાર્થની પરાકાષ્ઠા જ્યાં હોય, નિજ લાભ જ મહાકાળ. મિત્રો, આજનો મારો આ લઘુલેખ તમને ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.